ગાંધીનગર ખાતે વૈશ્વિક કક્ષાના આંજણા ધામનો શિલાન્યાસ સમારોહ સંપન્ન. રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ આજે આંજણા ધામનો શિલાન્યાસ કર્યો હતો. અમદાવાદ મહેસાણા હાઈવે ઉપર કલોલ નજીક વજિયતપુરા ગામ પાસે રૂપિયા ત્રણસો કરોડના ખર્ચે આકાર લેનારા ભવ્ય આંજણા ધામના શિલાન્યાસ અવસરે મહાનુભાવોએ દાનવીર દાતાઓનું સન્માન પણ કર્યું હતું. આ પ્રસંગે શિકારપુરા આશ્રમ રાજસ્થાનના સંરક્ષક શ્રી શ્રી એક હજાર આઠ મહંત શ્રી દયારામજી મહારાજે આશીર્વચન આપ્યા હતા. આ પ્રસંગે ઉપસ્થિત સંતો અને મહાનુભાવના હસ્તે સોનાની શિલા ઈંટનો શાસ્ત્રોક્ત વિધિથી પૂજન મંત્રોચ્ચાર કરીને આંજણા ધામ ભવનનો શિલાન્યાસ કર્યો. વિશ્વ આંજણા ફાઉન્ડેશન અને આંજણા ધામ ટ્રસ્ટ દ્વારા નિર્માણ પામનારા આંજણા ધામના શિલાન્યાસ પ્રસંગે રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ કહ્યું કે આંજણા ધામ માત્ર વિદ્યાર્થીઓને અક્ષર જ્ઞાન આપવાનું કે સમાજના યુવાનોને આઈએએસ, આઈપીએસ બનાવવાનું કેન્દ્ર માત્ર ન બને. આંજણા ધામ એવા સંસ્કારવાન માનવ નિર્માણ માટેનું મિશન બને જે સમાજનું, માતા પિતાનું, રાષ્ટ્રનું ગૌરવ વધારે. આંજણા ચૌધરી સમાજ રાષ્ટ્રભક્ત સમાજ છે. આંજણા યુવાનો ભારતના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના આત્મનિર્ભર ભારત અને વિકસિત ભારત અભિયાનમાં સહયોગ આપે. દાતાશ્રી દિલીપભાઈ શંકરભાઈ ચૌધરી, શ્રી રમણભાઈ ચૌધરી અને શ્રી કનુભાઈ ચૌધરીએ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું. આંજણા ધામના મહામંત્રી શ્રી અમિતભાઈ ચૌધરીએ આંજણા ધામના મુખ્ય દાતાશ્રીઓનો પરિચય કરાવી સમાજ હિતમાં દાન આપવા બદલ સર્વે દાતાશ્રીઓનો આભાર માન્યો. સમાજ રાષ્ટ્રના સર્વાંગીણ વિકાસના ઉમદા હેતુથી જમિયતપુરા ગાંધીનગરમાં વૈશ્વિક કક્ષાના આંજણા ધામના શિલાન્યાસ સમારોહમાં ગુજરાતના વિવિધ જિલ્લાઓ, રાજસ્થાન અને મધ્યપ્રદેશ અને યુએસએ, કેનેડા સહિત વિવિધ દેશોમાંથી પણ આંજણા ચૌધરી સમાજના દાતાશ્રીઓ, આંજણા ધામના ટ્રસ્ટીઓ, આગેવાન ભાઈઓ બહેનો, કાર્યકરો મોટી સંખ્યામાં સહભાગી થયા હતા.